પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચ તવરા માર્ગ પર આવેલા ભારત પેટ્રોલ પંપ પાસે કાર અને મોટરસાયકલ વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો. ભરૂચ તવરા માર્ગ પર આવેલા ભારત પેટ્રોલ પંપ નજીક કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર પેટ્રોલ પંપ નજીકના કટ પરથી વળાંક લેતી સેન્ટ્રો કાર સાથે તવરા તરફ ઝડપે જઈ પૂર ઝડપે જઈ રહેલા મોટરસાયકલ અથડાતા બંને વાહનોને ભારે નુકસાન સાથે મોટરસાયકલ ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી મોટરસાયકલ ચાલકને તરત જ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. કારમાં સવાર મહિલા પણ ઇજાગ્રસ્ત થઈ હતી અને તેને પણ પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. ઘટનાનું આ- આખું દ્રશ્ય નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયું હતું, જે હાલ સામે આવ્યું છે અને અકસ્માત કેવી રીતે સર્જાયો તેની પુરાવારૂપ વિગતો દર્શાવે છે. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.